3 વર્ષથી હાલતી હતી, પહેલા નો આવ્યા હોત, કોર્ટ નું પત્યું પછી જ આવ્યા ને, એની પહેલા આવ્યા.
અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
આપણું કામ કરો. ચલો પીજીવીસીએલ વાળા કામ કરશે તમારું. ચલો
ઉભા રહ્યો ભાઈ,
આપણે લાઈટ બંધ કરી.
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો,
એમનેમ કામ નથી કરવાનું.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
કરી દો. એ ભાઈ, તમને થોડા દેવા
નહીં તો તમે
એ અમે કહીએ છીએ
બંધાયેલા છે, રેવા દો એ બધી વાત.
ના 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 ના,
ક્યાં છે પીજીવીસીએલ નો સ્ટાફ? ક્યાં છે?
ગાડી પાછળ લેવડાવજો, આપણી ગાડી સામે લેવડાવજો, આપણી જે બાઈક
એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત.
અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી હતી.
એમ નો હાલે બેન.
ક્યાં ગયા ભાઈ?
આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં આ
ઉભા રહ્યો ભાઈ,
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
એ બેન, બધું બધા વ્યવસ્થિત કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો માં તમે તમારા કહેવા પ્રમાણે અમે પ્રેમથી ખાલી કરી.
ભાઈ ભાઈ તમારા અધિકારીને બોલાવજો. એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે તો તમારે નોટિસ આપવી પડે.
એને કહી ગયા બધું, એને ખાલી કરી દીધું.
કઈ જ દીધું છે કાલની.
હવે તમે અત્યારે આવીને નવું ઊભું કર્યું,
એમ નહીં તો
હા
તમે અત્યારે આવીને આ બધું નવું ઊભું કર્યું, તમે આ બધું ઊભું કર્યું.
એમ નહીં તો તમારે એને તમે
હા, એમ નો એમ નહીં રાજુભાઈ,
બરાબર? આ લોકો
અમારા ઘરના કાયદા છે, અમારા ઘરના
આ લોકોએ
તો 4
કાયદા છે.
મકાનને ખાલી કરી નાખ્યું.
એમ નહીં, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે છે કઈ.
વર્ષથી હાલે છે, પાડવા ન આવ્યા, ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ અમે. મામલતદાર સાહેબની હાજરી છે, અમે હાજર છીએ, અમારી જગ્યા છે, અમે લઈએ.
હા તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
ક્યાં છે? આ રહ્યા, જોઈ લો ને, આ રહ્યા.
ક્યાં છે, ક્યાં છે સાહેબ? એક મિનિટ, એક બે તમે બોલો માં સાહેબ, એક મિનિટ, એક મિનિટ, તમે બોલો માં.
એક દિવસ
લઈ લો ને આપણે.
તમે હુકમ કરેલો છે
તમે છે ને જો એને કોર્ટમાં ચેલેન્જ કરજો.
ના ના, એ તો અત્યારે તમે
હા, ચેલેન્જ કરજો કોર્ટમાં, અમને
કરજો ચેલેન્જ, કઈ
કાર્યવાહી કરો.
કોઈ વાંધો નથી.
વાંધો.
તમે હુકમ કરેલો છે સાહેબ, તમે મને જવાબ દો મામલતદાર તરીકે. હાજી
હા,
છે, મને બતાવો, ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું કામ ભાઈ?
અમને
ના ના, એમ નો હાલે,
તમે
બતાવવાની જરૂર ના હોય
એમ નો હાલે કઈ.
કોર્ટમાં રજૂ કર નો હાલે ભાઈ, એમ તમે
તમે કઈ ખાખી
અમે કોણ?
કહો એમ થોડું બધું હોય.
વર્દી પહેરી એટલે કઈ આ બધાને દબાવી
ના, તમે ભાઈ કે ભાઈ
અરે એ ખોટી
દેવાના?
આમ
વાત નહીં કરવાની.
ના ના, એમ નો હાલે, તમારે ઓર્ડર આપવો પડે.
આવી ગયા ગમે એમ નો હાલે, નો મળે. ના, એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર,
બાકી કોઈને આપવાની જરૂર નથી, કોઈને ઓર્ડર આપવાની જરૂર નથી.
દેવાની અમને વંચાવવાની,
તમે વાંચી લ્યો,
બરાબર છે?
એમાં ઓર્ડર બતાવો ને એમને.
તમે કોણ અમારી પાસે ઓર્ડર માંગવા?
તમે
તમે
પણ અમને વંચાવવાની વાત છે
વાંચી લ્યો. કોણ
એ તો
બેન.
માંગવા વાળા છે?
રજૂઆતો હોય, એમાં તો આગળ
એમની
અમને પણ એમને
રજૂઆતો હોય,
કોણ માંગવા વાળા છે?
તમારો ઓર્ડર છે, વંચાવવાનો અમને બેન.
એમની તો તમારે મન ફાવે એમ કરવાનું?
એ તો રજૂઆતો હોય સાહેબ, એ થોડો ઓર્ડર છે કઈ.
આવે એની વાત નથી,
હા, એવી
તો એમની તો
બરાબર?
ખોટી વાતો કરો
નહીં, એમ નહીં માનવું.
કાયદાકીય રીતે કરો ને.
થોડું ચાલે.
તમારી પાસે
કાયદાકીય રીતે જ હાલે ભાઈ,
અમે ખાલી કરવા તૈયાર
ઓર્ડર છે,
કાયદાકીય રીતે જ હાલે.
છીએ, અમે ખાલી કરવા તૈયાર છીએ,
બસ તો કરી દો, તો કરી દો,
કરવું જ પડે એમાં.
પણ તમારે ઓર્ડર આપવો પડે,
તો કરી દો.
કોર્ટનું મારે માનવું પડે તમારે.
ઓર્ડર આપવો પડે. આમાં હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે, ઓર્ડર આને કહેવાય, આને રજૂઆત કહેવાય.
આ
આ છે ને જે ઓર્ડર
કોર્ટે હુકમ કરેલો છે.
આ ઓર્ડર
તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં, તમે
આ ઓર્ડર લખેલો છે, આ ઓર્ડર મુજબ હાલવાનું.
હા, ફાઇનલ ઓર્ડર જો, બીજી બધી
પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં. સાહેબ તમે જો મામલતદાર છો,
હાલો, આપણે આગળ કરો. કાંગુ સાહેબ અહીંયા આવી જાઓ.
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. હા તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ મારી પાસે કઈ છે? આપણે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે.
તો અમે
એમને તો કાઢવા લેવો જોઈએ કે નહીં એમને?
તમે હુકમ આપો ને મને પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો.
હા, તમારે
ભાઈ જેસીબી વાળા ભાઈ, એ ભાઈ તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા, મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તમે, અમને વાંધો નથી.
ક્યાં ગયા?
નિયમ પ્રમાણે કાયદા પ્રમાણે જે કરવાનું થતું હોય અમે તૈયાર છીએ, અમારી સહમતિ છે.
એટલે ભાઈ કાનાથી એલઆઈસી બોલું છું. કોણ બોલે છે?
એમની અત્યારે ખાવાનું માંડ કરવી, આ લેવાનું, પણ તમારે એક અઠી અઠવાડિયું અગાઉ તો કેવું જોઈએ ને અમને.
હા તો ભાઈ, આમાં શું છે કે આપણે ઓલે ઓલા આઈજી સાહેબ
એ લેવાનું
આ તમારા મામલતદારે જવાબ નથી આપી શકતા. ભાવનગર ખાતે નીલમબાગ પોલીસ સ્ટેશને મારી ધરપકડ કરી, મને ડિટેન કરી અને જે બનાવ બન્યો એ ઘટના સ્થળ ઉપરથી મને પોલીસ દ્વારા ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો.
ડિટેન શા માટે કરવામાં આવ્યા તમને?
એમાં એવું હતું કે જ્વેલ સર્કલ વિસ્તારની અંદર છેલ્લા 50થી 60 વર્ષથી ગરીબ માણસો પોતે ત્યાં વસવાટ કરે છે, રહે છે અને ત્યાં જ એની પાછળના ભાગમાં ભાવનગર આઈજી સાહેબનો એક બંગલો બને છે. આ બંગલો બનવાના કારણે આ લોકોને નોટિસ આપેલી, એના અનુસંધાને આ ગરીબ માણસો છે એના વતી અમે લોકો જ કોર્ટમાં ગયેલા અને કાયદેસર કાર્યવાહી કરી અને કોર્ટે સ્ટે આપેલો, પરંતુ આ અભણ અને અશિક્ષિત લોકો હોય, આ સ્ટે પૂરો થઈ ગયો હોવા છતાં આ લોકોને ખ્યાલ ન રહ્યો. ત્યારે આજ ગઈકાલે રાત્રે જ પોલીસ આવી અને આ લોકોને કહી ગયેલા કે તમે તમારું રાત્રે ઘર ખાલી કરી નાખજો, સવારે અમારે આના ઉપર ડિમોલેશન કરવાનું છે. તો મારું એટલું જ કહેવાનું છે કે પોલીસ તંત્રએ રાત્રે જઈ અને સવાર સુધીમાં ઘર ખાલી કરવાનું કીધું તો કોણ આખી રાતમાં ઘર ખાલી કરી શકે? બીજું, પોલીસે જેના ઈશારે આ કર્યું હોય, પરંતુ નિયમની વિરુદ્ધનું કૃત્ય છે, કાયદાની વિરુદ્ધનું આ કૃત્ય કર્યું છે. પોલીસે બળજબરી કરી છે, બળ પ્રયોગ કર્યો છે અને સવારે વહેલી સવારે આવી આ જે અસરગ્રસ્તો છે એને એવું રાત્રે કહી ગયા કે અમે 11 વાગે આવવાના છીએ, એના બદલે સવારે 6 વાગે આ લોકો આવ્યા અને 6 વાગે આવી અને ધાક ધમકી અને બળ જબરીપૂર્વક આ લોકોના મકાનો ડિમોલેશન કરી નાખવામાં આવ્યા છે. આ અસરગ્રસ્તોનો મને ફોન આવ્યો સવારે 7 વાગે. તાબડતોબ હું ઉઠીને સીધો ત્યાં ગયો અને મેં આ પોલીસ અધિકારીઓ પાસે આનો ખુલાસો માગ્યો કે ભાઈ, તમે આ ડિમોલેશન કરવા આવ્યા છો, કાંઈ વાંધો નહીં, કાયદા પ્રમાણે નિયમ પ્રમાણે જે કરવું પડે એ કરો, ભલે આ લોકોની વિરુદ્ધમાં કોર્ટનો ચુકાદો આવ્યો છે, પણ આ ચુકાદાની અંદર સાથોસાથ એવી પણ એક સ્પષ્ટતા કરી છે કોર્ટે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન 2024 મુજબ આ જે અસરગ્રસ્તો છે એને કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો એના 15 દિવસ અગાઉ એ લોકોને લેખિતમાં નોટિસ આપવી. પરંતુ આ પોલીસ અધિકારીઓ કે પ્રશાસને આ ગરીબ માણસોને કોઈ પણ જાતની નોટિસ આપી નથી, જાણકારી કરી નથી અને માત્ર 12થી 15 કલાકની અંદર રાતોરાત જઈ અને ડિમોલેશન કરવામાં આવ્યું છે. ખરેખર આ એક માનવ અધિકારનો ભંગ છે અને એક કાયદાનો ભંગ છે અને કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે. આજે મારે હર્ષ સંઘવી સાહેબને કહેવું છે કે અવારનવાર તે વારંવાર બોલે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ખરેખર આ જે ઘટના ઘટી છે, 10થી 12 મજૂરી કરતા પરિવારોને જે ઘર વિહોણા કર્યા છે, એના બાળકોને રઝળતા કર્યા છે આવી કડકડતી ઠંડીમાં, તો એની સાથે કાયદાનું ઉલ્લંઘન કરીને હર્ષ સંઘવી સાહેબ જે ગૃહમંત્રી છે ગુજરાત રાજ્યના, એના જ પોલીસ ડિપાર્ટમેન્ટે પોલીસનો બળ પ્રયોગ કરીને એક વર્દીના જોરે આ લોકોને રોડ ઉપર લાવી અને કાયદાનું ઉલ્લંઘન કરીને, અમારા પાસે ઓન પેપર જે ચુકાદો કોર્ટે આપેલો છે એની અંદર ઉલ્લેખ છે કે ભાઈ, આ લોકોને પોતાની રજૂઆત કરવાનો સમય આપવો, પોતાને કાર્યવાહી કરવાનો સમય આપવો અને તમે પોલીસ ડિપાર્ટમેન્ટ કે પ્રશાસન જે કાર્યવાહી કરે એના 15 દિવસ અગાઉ એ લોકોને લેખિતમાં નોટિસ આપવી. આવો સુપ્રીમ કોર્ટનો આમાં લખાણ છે, એની નોંધ છે. કાયદાનું ઉલ્લંઘન કરીને, કાયદાનો ઉલાળ્યો કરીને, કોર્ટ ઓફ કન્ટેમ્પ કરીને ગરીબ માણસોને, જે લોકો મજૂરી કરતા હોય, રોજનું લાવીને રોજ ખાતા હોય, જે લોકો કોર્ટ કચેરી માટે સક્ષમ ન હોય, લડવા માટે સક્ષમ ન હોય, અવાજ ઉઠાવવા માટે સક્ષમ ન હોય, એવા લોકોને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આઈજી સાહેબ, આ લોકો બળજબરીપૂર્વક સત્તાના જોરે દબાવી, ધમકાવી અને ગેરબંધારણીય, ગેરકાનૂની રીતે કોર્ટનો હુકમ હોવા છતાં એનું ઉલ્લંઘન કરી, એનું કન્ટેમ્પ કરી અને કાર્યવાહી કરવી એ બિલકુલ યોગ્ય નથી. આ ખરેખર આ ગરીબ માણસો સાથે અને સામાન્ય લોકો સાથે હળાહળ અન્યાય છે.
છેલ્લા 55થી 60 વર્ષથી અમારું આ ગરીબ પરિવાર છે, 6થી 7 પરિવાર અહીંયા વસવાટ કરે છે. અને અમુક પરિવારો તો જેમ કે મારી પોતાની જ વાત કરું તો અમે અહીંયા 3થી 4 પરિવાર છે એ બહેનો વિધવા છે, એમને કોઈ આશરો નથી કે નથી કોઈ કમાવાનું આ સાધન. એ દરેક પરિવાર છે એ મજૂરી વર્ગ છે, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો વારંવાર અમારે
અને અત્યારે અમે હાથ વગરના બધા આવી ક્યાં
6થી 7 વર્ષથી આ પ્રક્રિયા ચાલુ છે. તો આ જ્યારે પ્રક્રિયા શરૂ થઈ તો સૌથી પહેલા અમે રાજુભાઈ સોલંકીની ઓફિસે દરેક પરિવાર ગયા અને રાજુભાઈને જાણ કરી. રાજુભાઈએ અમને કોર્ટની અંદર દરેક પ્રક્રિયા કરાવી અને દરેક સ્થળે અમારી સાથે સપોર્ટમાં ઊભા છે. રાજુભાઈ સોલંકી દ્વારા અમારે 6થી 7 વર્ષ આ પ્રક્રિયા શરૂ હતી અને અમને અહીંયા આશરો મળ્યો છે. અને આજે પણ અમને કાલ રાત્રે કહેવામાં આવ્યું તો રાજુભાઈ સોલંકી પાસે ગયા અને રાજુભાઈ સોલંકી અમારા સપોર્ટ માટે હંમેશા ઊભા છે અને મને ખાતરી છે કે હંમેશા ઊભા રહેશે.
ઊભા રહે.
અને આ પરિવાર માટે રાજુભાઈ સતત મહેનત કરી રહ્યા છે. તો અમારા દરેક પરિવાર તરફથી મને એક એ જ સવાલ છે કે સરકારના કાયદા વિરુદ્ધ તમે કોઈ પણ પ્રક્રિયા કરો તો તમે પહેલા પરિવારને નોટિસ આપો. એ કોઈ પણ પરિવાર એવો નથી કે અમારું ઘર ખાલી કરી ન દે તમને, પણ પરિવાર માટે તમે વ્યવસ્થા કરી આપો, તો આવાસની વ્યવસ્થા કરી આપો એ જ સૌથી મોટો મારો પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિને ઘર વિહોણા ન કરો.
તમે કેટલા વિધવા બહેનો અહીંયા રહેતા હતા?
અમે અહીંયા 4 વિધવા બહેનો છીએ અને મારા પોતાના 2 બાળકો નાના નાના છે.
4
એવું કોઈને આવકનું સાધન નથી કે જે પોતાની રીતે વ્યવસ્થિત રીતે પરિવાર ચલાવી શકે.
અહીંયા કેટલા વર્ષથી રહ્યો?
અમે અહીંયા 60 વર્ષથી રહીએ.
60 વર્ષ, 60.